આજરોજ યુવા ક્ષત્રિય સેના દ્વારા 13મા વર્ષે પણ માઈ ભક્તો માટે કેમ્પનો જોરદાર શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ખેરાલુ તાલુકાના ડભોડા તારંગા ખાતે યુવા ક્ષત્રિય સેના ગુજરાત સતત 13 વર્ષથી મા અંબાના ભક્તો માટે સેવા કેમ્પનું રાજકીય, સામાજિક અને સંતો મહંતોની યુવા ક્ષત્રિય સેના ગુજરાત ટીમ દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં ગાયક કલાકાર મુકેશ ઠાકોર દ્વારા તેમના કંઠના અવાજે સંતોના વધામણા કર્યા હતા. ત્યારે સંતો પણ મગ્ન બની ગયા હતા. યુવા ક્ષત્રિય સેના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, રોહિતજી ચંદુજી ઠાકોર, ખોડાજી ઠાકોર, ઠાકોરના ખેરાલુના ધારાસભ્ય સરદાર ચૌધરી, ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમેલજી ઠાકોર તથા સામાજિક નામી અનામી આગેવાનો ઉપસ્થિતિમાં આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ અલ્પેશજીના પિતા ખોડાજી ઠાકોરની વિશેષ ઉપસ્થિતિ હતી. તેમણે જણાવ્યું હતું કે અભિજીતસિંહ બારડ ખૂબ જ સરસ કાર્ય કરી રહ્યા છે. અભિજીતસિંહનું જાણે અલ્પેશજીના સામે ધ્યાન દેવા માટે આડકતરી રીતે જણાવ્યું હતું. ત્યારે રાજકીય અને સામાજિક મતભેદો ભૂલી એક સાથે સમાજનો વિકાસ કરવો જોઈએ.
13મા વર્ષે સતત યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર વતીથી મા અંબાના દર્શનાર્થે થતા પદયાત્રાળુઓ માટે ભવ્ય સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં સંતો મહંત શ્રી અન્નપૂર્ણા આશ્રમ શંકરપુરી બાપુ, શ્રવણ ભારતી બાપુ, અમરગીરી બાપુ અને અનેક સંતો, પ્રવીણરામજી મહારાજ, સંતો મહંતોને વિધાનસભાના અધ્યક્ષ શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, અહીં મત વિસ્તારના લોકસભાના સાંસદ શ્રી ભરતસિંહજી ડાભી, દક્ષિણના ધારાસભ્ય અલ્પેશભાઈના પિતા શ્રી ખોડાજી અને રોહિતજી ભામાશા જેવા સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને સ્થાનિક ધારાસભ્ય પૂર્વ અજમલજી, સરદારજી, સરદારભાઈ ચૌધરી, આ બધા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અને આ માઈ ભક્તોનો જે પદયાત્રાઓ વર્ષોથી અંબાજી જતા હોય છે, એમની યાત્રા સુખદાયી નીવડે, લાભદાયી નીવડે, એમની મનોકામના પૂર્ણ થાય એવો શુભેચ્છા સંદેશ સર્વે પાઠવ્યો.
જી, આજે કેમ્પની અંદર એક બેનર એવું જોવા મળ્યું કે આવો સાથે મળીને ભવાની ધામનું નવનિર્માણ કરીએ, એ બાબતે આપ શું કહેશો?
યુવા ક્ષત્રિય સેનાનું વર્ષોથી એક વિચારધારા રહી છે, ક્ષત્રિય સમાજની એકતાના તાંતણે બાંધી શકાય, વિવિધ સંગઠનોને એક ધરી પર લાવી શકાય, એ માટે એક માતૃ સંસ્થાનું નિર્માણ થવું જોઈએ અને એ માતૃ સંસ્થાને એટલે ભવાની ધામ, એ ભવાની ધામનું નિર્માણ પર વર્ષોથી કામગીરી કરી રહ્યા છે અને એ જ બેનર અહીંયા લગાવવામાં આવ્યું.
ત્યાં મા ભગવતીને પ્રાર્થના કરીએ કે યુવા ક્ષત્રિય સેના સંગઠિત રહે, સુરક્ષિત રહે અને વ્યસનથી મુક્ત થઈ અને આ એક ક્ષત્રિય સેના એક પહેલાંના રાજા રજવાડા વખતથી લોકોની રક્ષામાં વિતાયેલો સમય છે. અને આ સેનાને એક જ સંદેશ કે આપણે જ્યાં જ્યાં હિન્દુ ધર્મની જ્યાં જ્યાં જરૂર પડે, જ્યાં હિન્દુ ધર્મને જ્યાં લોકો દ્વારા, ટેકા દ્વારા, જે જે વિધર્મીઓ દ્વારા જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સેના ધર્મને માટે, પ્રચારને માટે.
હેલો, 2100 રૂપિયા રોનકભાઈ સુથાર ઊંઝા તરફથી આપણને આજના આ સેવા કાર્ય નિમિત્તે દાન પેટે મળે છે. રોનકભાઈ અને ઊંઝાની ટીમ.
નું ફરી એકવાર યુવા ક્ષત્રિય સેનાના મંચ ઉપરથી સન્માન કરીએ છીએ.
એમને એક મા ભગવતી એમને નિરામયથી મા ભગવતીના દર્શન થાય અને એમનું સુખ શાંતિથી એમનું જે યાત્રા પ્રસાર થાય અને એમને એક જ સંદેશો પાઠવવામાં આવે છે કે જે યાત્રાઓ જે કેમ્પ ઉપર છે, મા અન્નનો બગાડ ના થવો જોઈએ.